નમસ્કાર ખેડૂત મિત્રો, જય માતાજી. આજે આપણે આપણે તમ તમારી સમક્ષ અમે રજૂ થયા છીએ અને આજે અમારી માંડવી મગફળી અમે દેખાડશું ખેડૂત મિત્રોને. અને આ મગફળી છે આપણે જી વીસ, જી બાવીસ, એટલે જી વીસ ગણો કે બાવીસ નંબર આપણે આ વાવલ છે. વીઘે હવા દોઢ વરહો વરહ કરું છું, વીઘે હવા દોઢ ખાંડી કરું છું. અને ઓણે ગિરનાર શિયાર હોત છે થોડીક, પણ ઓણે એ જ ટાઈપની થાય માંડવી, વીઘે હવા દોઢ જેવું થઈ જાય ઓણે. તો ખેડૂત મિત્રોને મારે એ જણાવવાનું છે કે હવે આજે પણ હાથીઓ મંડાણ થયો છે, પણ સીમિત વિસ્તાર વિસ્તારમાં દરિયાપટ્ટી ઉપર. અને કાલે પણ હાથીઓ મંડા છે, પણ આમ વિસ્તારો સીમિત રહે. પછી ચિત્રાને આ હાથીઓ છે ને ચિત્રાને હથોહથ આપીએ, એટલે ચિત્રા શરૂઆતમાં.